તરફ વાત કરીએ તો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સહકારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને સહકારથી સમૃદ્ધિ અંતર્ગત વલસાડ સુરત ડિસ્ટ્રિક્ટ cooperative બેંકની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આપણે વાત કરીએ તો પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળી દ્વારા ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બનશે અને ખેડૂતો આત્મનિર્ભર બનશે અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારી અને પાંચ લાખ કરાઈ છે તેવું જણાવ્યું હતું અને જેમાં સાત ટકા સબસિડી મળતા ખેડૂતોને રાહત મળશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના નાણાં અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના ભાગરૂપે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત વલસાડ જિલ્લા સેન્ટ્રલ cooperative bank limited અને સુરત જિલ્લા સેન્ટ્રલ cooperative bank લિમિટેડની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં મળી હતી, જેમાં પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળી દ્વારા ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવવા અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો.